દુષ્ટ બાજ, તેં આ શું કર્યું? મારા બચ્ચાને મારીને તને શું મળવાનું?
જો તારે તારા બચ્ચાને બચાવવું હોય તો મારું એક કામ કરવું પડશે. 10 દિવસ પહેલાં મેં ચકલી અને તેના બચ્ચાને ખાધા હતા. ત્યારે વાંદરા જ્યોતિષીએ કહ્યું, મારી અંદર આ ત્રણેયનો શ્રાપ લાગ્યો છે, જેને કારણે હું કાલ સવાર સુધી મરી જઈશ. પણ આ શ્રાપથી મુક્ત થવાનો એક રસ્તો છે. ટોયલેન્ડ જંગલમાં એક નીલું ચકલી છે. ઘણા વર્ષોથી તે તેના ઘરમાં રાખેલા એક જાદુઈ મોતીની રક્ષા કરે છે. તે મોતીને ખાતા જ મારી ઉપરનો શ્રાપ જતો રહેશે. તકલીફ એ છે કે એ મોતીને હું અડી નથી શકતો, માત્ર ખાઈ શકું છું. તો તું ગમે તે કરી તે મોતી ચોરીને મારી પાસે લઈ આવ. તેને ખાતા જ મારી ઉપરનો શ્રાપ જતો રહેશે અને આમ થતાં જ હું તારા બચ્ચાને જીવાડવા માટે એક જડીબુટ્ટી તને આપી દઈશ.
મીઠુની પાસે તેની વાત માનવા સિવાય બીજો કોઈ રસ્તો ન હતો.